નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. હું છું દિલીપ. રેડી થઈ ગયા છીએ. બહાર વરસાદ પડે છે. આજે છે ભાદરવી પૂનમ અને સન્ડે છે, એટલે આટલી તો કારખાને લગભગ જવાનું નથી. કોઈ ફોન આવે તો જ જવાનું. માં કાબરોને હવે અહીંયા સેવો આપી દઈએ. વરસાદમાં તો પલળી જશે, આવશે નહીં. મમ્મી હજુ પૂજા કરવા આવ્યા નથી. કાગડાને કાબરો બી એ છે. આપણે સાઈડમાં પર એક કાગડો એક પગવાળો છે અને એક આ કાબર એક પગવાળી, એક જ પગ છે એનો. અને ઓલી બાજુ તો બધા બરોબર. આ એક પગવાળી કાબર. ચામાં પૌવા અને ચા. આ બેનું ગીર્યા છે અત્યાર સુધી. માસી જાય છે તો કપડાં ધોવા ઓલા કરે. ભાઈ આયા છે 10 વાગે, 10 સવા દસે એવું જાગીને આયા છે.
હું તો દુકો આવ્યો, તમે આવ્યો પૂછી આવ્યો.
છત્રી અમે કરી અપારી કઈ છત્રી રિપેરિંગ કરી ભાઈએ. જોરદાર વરસાદ પડી રહ્યો છે. અમે આજે અમારી ઓફિસમાં બેઠા છીએ, છાપરે છાપરે બેઠા છીએ અમે અમારી ઓફિસ. માસીને રિપેરિંગ કરે છે ઘર. 10:15 વાગ્યા છે અત્યારે. આ છત્રી રિપેરિંગ કરવા બેઠો છું ભાઈ. કોઈ કોમ ખીલી ખીલી એમનું ટૂલ બોક્સ લઈને આવ્યા છે. ટૂલ બોક્સ લઈને આવ્યા છે ભાઈ. પકડ કાઢ્યું.
અમે છત્રી ખર્ચ કરીએ છીએ. મારી આ બાજુ બેઠા, પપ્પા આ બાજુ બેઠા.
છાતા રિપેરિંગ. થોડીક મહેનત કરીને એક છત્રી રિપેરિંગ કરી છે અત્યારે મેં અને પ્રિન્સાએ. થોડી થોડી રિપેરિંગ થઈ ગઈ છે, જેટલી ચાલે એટલી. કારણ કે 3-4 છત્રીઓ તો છે, પણ આને રિપેરિંગ કરી છે.
પાંચ.
વરસાદ પડી રહ્યો છે. મમ્મીને અહીંયા જ ગમે છે એટલે અમારે પણ અહીંયા બેસવું પડે છે. આવ્યા છે છત્રી લઈને ભાઈ, છત્રી રિપેરિંગ કરેલી ફેરા છે. આવી ગયા બીજી. ચલો ટેંગે ટેંગે કરવા ગયા છે. જઈએ હવે જાંબાવાળા ઘરે. અત્યારની વિઝિટ મમ્મી દઈ નોકે.
આ બેટા, ઓ આ બંડી હું કર અને મોસો ઊભો કર.
ચલો જઈ રહ્યા છીએ જાંબાવાળા ઘરે. એકદમ ચોખ્ખું ચોખ્ખું પાણી.
હા, પગમાં મહેંદી મૂકી હોય એમ ચાલુ પડે છે. મમ્મી પાછળ આવે છે. વાગ્યા છે 11:30. ફૂલ વરસાદ ચાલુ છે. અત્યારે ઘરે છું. થોડી વાર પછી જઈ પાછું મમ્મી જોડે, કારણ કે આજે છે રજા એટલે ટાઈમ જ પાસ કરવાનો છે ફેમિલી સાથે. જઈએ હવે જાંબાવાળા ઘરે, ત્યાં જમવાનું થઈ ગયું હશે. કોઈ જમવામાં પ્રોગ્રામમાં જો કદાચ ફેરફાર થયો હોય તો જ બાકી હશે, બાકી થઈ ગયું હશે. તારે કોઈ નવીનતા બનાવતા હોય તો જ વાર થશે. છે. હા, સાયકલની સીટ રિપેરિંગ કરવા બેઠા છે. આ જો આજ ઘેર રહ્યા તે જ ધંધો કરશે. સાયકલ સીટના કારીગર એમનો હથિયાર લઈને આવ્યા છે. સાયકલ ચો હે? આ બેનને તો લેસન કમ્પ્લીટ આપેલું છે, હોમવર્ક, એટલે 2 દિનથી ફ્રી જ નથી થતા. અને મમ્મી પાછળ બેઠા છે અહીંયા, અને માસી જમવાનું બનાવી રહ્યા ત્યાં.
કોઈ નહીં.
તો માસી બાજરીના પૂળા, દૂધી ને રોટલો ઘઉંનો. આ ભાઈ ઉપર ચડી ગયા જો. ગયા છે 3:30 અને આ ભાઈ અત્યારે નાહવા આવ્યા છે. સવારના નાહ્યા નથી કારણ કે ઠંડી વધારે હતી, એટલે વરસાદ હમણાં થોડો બંધ થયો છે એટલે નાહવા આવ્યા છે. અને આ બાજુ કોમ્પ્યુટર જોતા જોતા જ નાહવાનું કામકાજ ચાલુ કરશે હવે. એ નહીને તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ જાંબાવાળા ઘરે ચા નાસ્તો કરવા. વાગ્યા છે 4. ચાલો બંધ કરવાનો. એ ભાઈ આવા અને અમે જઈએ છીએ ઘરે. વરસાદ ચાલુ છે, છત્રી લઈને જ આવે ભાઈ. અત્યારે ધીરે ધીરે વરસાદ ચાલુ છે.
બોથી આવો બોથી.
એ બોથી આવેલી, સાયકલ લઈને બોથી આવે છે.
સાયકલ લઈને.
હા, બોથી આવી બોથી.
તો જાવ.
હા.
ચા આવી ગઈ છે રકાબીમાં સ્ટીલની, અને આ ભાઈ વાટકામાં પીશે ચા. નાસ્તો કરવાનો છે તો
आ जाओ नाश्तो करने।
માલપુઆનો નાસ્તો કરશે આ ભાઈ. ચાય ગરમ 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 ચાય. વરસાદ બંધ થયા પછી જેસીબી ને ટ્રેક્ટર આવ્યા છે ભરવા માલ. ગાડીઓ આવી ગઈ છે વરસાદ બંધ થયા પછી. ગાડીઓ આવી ગઈ છે, જેસીબી ટ્રેક્ટર આવી ગયા છે. જેસીબી ટ્રેક્ટર આવી ગયો છે ભાઈ. ચાલો ચાલો. વરસાદ બંધ થયો તો બધો કચરો હટાવવા જેસીબી ટ્રેક્ટર આવી ગયો છે. હા, જેસીબી ભરવા છે જો. હા હા હા, રમત ચાલુ છે. હા હા હા, જો જા પાછો પાછો તો જોર ના થઈ જાય. <laughs> એ જેસીબી ભરીએ. એ ભૂથી લઈ જાય, ભૂથી એ તો પલટી મરાઈ ખાડામાં. તા ભાઈ નહીં લે જાવ લે. હા, ચેરી જો થતી કરે. હા, ચેરી ટ્રેક્ટર ફસાઈ ગયું છે. ચેરી ઊંધું ના થઈ જતો. ખાડા ભરાઈ ગયા હમણાં થોડી વારમાં. બતાસ પેલું ભાઈ રિવેશ મારા ચેરી. હા, રિવેશ મારી દીધી. હા, હવે હાઇડ્રોલિક કેવી રીતે કરે? હા, હાઇડ્રોલિક થઈ ગયો ભાઈ, હાઇડ્રોલિક થઈ જાય. હા, હાઇડ્રોલિક થઈ ગયું. ખાવાનું છે બટાકા, મકાઈના રોટલા, ખીચડી. મમ્મી હોય જમવા બેઠા છે ઉપર સોફા ઉપર,
સોનું, એક કટોરો લેતી આય બકા.
અને દૂધીની સબ્જી. મમ્મી ખાઈ રહ્યા છે અત્યારે. હું બેઠો છું ખાવા જમવા માટે. ત્રીસો આવે છે.
નેનો વાટકો લેતી આય.
સોનું પણ ક્યાં છે?
નેનો વાટકો લઈ આય.
સોનું આવી ગઈ અહીંયા. આ ભાઈ હોય બેઠા છે.
खाने तो શાક, મરચાં, ખીચડી.
મરચાં ખીચડી. હવે તમે પરવારીને આવી ગયો છીએ આગળ ઊંઘવા માટે. આજનો દેશી વ્લોગ વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.